દોસ્તો કેમ છો? સ્વાગત છે નવ લોકમાં. અત્યારે અમે જઈ રહ્યા છે માતાજીના મંદિર દર્શન. રાતના વાગી ગયા છે બાર અને બધા દોસ્તાર જઈ રહ્યા છે. લગભગ અહીંયાથી ચાલીસથી પિસ્તાલીસ કે એવું કિલોમીટર છે. આપણે પહેલી વાર જઈ રહ્યા છીએ એટલે બનારે વ્લોગમાં ઠેરું હતી. દોસ્તારે છ થી સાત જણા જઈ રહ્યા છે. હવે કેટલા વાગે પહોંચીએ એ આગળ જઈને વ્લોગમાં મળીએ. દોસ્તો અત્યારે અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. આ જોઈ શકો છો, આ બધા અમારા હારે આવે બધા જો ચાલતા ચાલતા જઈ રહ્યા છે. હા, અને અત્યારે વરસાદ ચાલુ છે જોરદાર. અને અત્યારે અમે સ્ટેશને પહોંચવા થયા છે. લગભગ હજુ તો બે કિલોમીટર જઈ ચાલ્યા છે, જોઈ શકો છો. અને આપણે પહેલી વાર જઈએ ને આપણે સુરતમાં એટલું ક્યારે ચાલેલા નથી, ક્યારે નહીં ચાલ્યા. પહેલી વાર જઈ રહીએ સુરતથી ચાલતા ક્યાંય. આમ ગામડે તો ઘણી વાર જાયેલા, પણ સુરતમાં પહેલી વાર જાય એટલે કેટલું દૂર છે પગનો દુખાવો તો બસ કિલોમીટર ચાલે છે. મો અને દેવો અને તેજસ ને આસ્યો ને બધા લગભગ દૂર તો વધારે નથી, કે છે ત્રીસ ચાલીસ કિલોમીટર. આપણે વરસાદ બહુ ફૂલ, બહુ વધારે વરસાદ ચાલુ છે.
મજા આવશે.
દેવાભાઈ તમારે શું કેવું છે?
એટલે અમને બહુ સારું લાગ્યું છે જવા માટે.
સુરતમાં તો બહુ વધારે વરસાદ પડે છે,
હા, બહુ વરસાદ
બહુ વરસાદ
બધાને
સુરતમાં છે,
માતાજીના દર્શન કરવા માટે બહુ
ખબર છે,
બહુ છે ને.
સારું છે.
બધાને ખબર છે.
હા, બહુ હાલ બહુ વરસાદ એટલે બહુ ને.
બહુ હાલવાની મજા આવે, બહુ મજા આવે છે ચાલવાની.
હાલવાનો પણ બહુ મજો
અને અત્યારે આપણે જેવું
ઠંડો મોસમ છે,
આવે છે.
આપણે એક થઈ ગયું કે છત્રી લીધી છે પણ એવું જ નહીં કરતા કે હાલો આપણે પલળતા જ જઈએ, જવું છે એટલે પલળતા જ જવું છે.
છત્રી આપણે યુઝમાં કરતા નથી.
એક વધારે વાંધો આવે છે કે આપણા ચશ્મા જે પલળી જાય એટલે પાણી આવે એટલે થોડું દેખાવામાં પ્રોબ્લેમ રહે છે.
આ લેન્સ
એટલે તો ચાલ્યા કરશે, આપણે તો હાલ્યા રાખશે.
આપણે હાલ્યા રાખશે.
દેવાભાઈ મજા છે ને?
મજા આવે, બહુ જ મજા આવી.
આપણે દેવાભાઈ યારે પહેલી વાર જઈ રહ્યા, કોઈ ગયા નથી કોઈ યારે, પણ આપણે પહેલા સુરતમાં પહેલી વાર જઈ રહ્યા.
પણ મજા આવશે. તમે
અને દોસ્તો અત્યારે જો સામે એક લોકેશન જોઈ શકો છો, અહીંયા અહીંયા એટલે પહોંચ્યા છે. અહીંયા હાઈવે રોડ છે, સ્ટેશન જાય એ રોડ છે.
સુરત સિટી પણ એકદમ મસ્ત છે, સારી છે.
સુરત સિટી એક નંબર સિટી છે ને. રાતે તો એવું જો તમે દિવસ લેવો લાગે એવું જોઈ શકો છો.
ડિજિટલ સિટી છે,
એ તેજાભાઈ, તેજાભાઈ તમારું શું કેવું છે?
ડિજિટલ સિટી છે. ભાઈ મજા છે, મજા કે
મજા છે ને? પગ નહીં દુખતા ને? અલા આજે આટલા તો ચાર કિલોમીટર થઈને તમારો પગ દુખવા આવી ગયા છે.
કોઈ દિવસ હાલ્યા નથી ને એટલે.
હાલા નથી. હા, એમ તો એ તમારો પ્રોબ્લેમ વધારે. કોઈ તમે હાલતા નહીં સુરતમાં રહીને તમે હાલતા નહીં, એ તમારો મોટો પ્રોબ્લેમ છે.
તમારા બાપ દાદા શું કામ કરતા પહેલા? રોજના રોજના ઓફિસે ઓફિસે બહીને એટલા માટે.
હંમેશા હાલવું જરૂરી છે આપણે તમારે બધાને.
તમારા બાપ દાદા પહેલા શું કામ કરતા? અમારા બાપ દાદા પહેલા ખેતી કરતા. ખેતી કરતા, એ લોકો કોઈ નથી.
હા, બાપ દાદા ખેતી કરતા, પણ આ સુરતમાં છોકરા આવે ને હાલતા નથી એટલે અત્યારે હાલવાની બહુ તકલીફ પડે, પણ એનું જરૂર છે કે હાલવી જરૂરી છે.
તમારે કેમ
હા હા, હાલવા માટે.
એટલે હાલવા માટે તો અમે આ કસરત કરીએ છીએ.
અત્યારે અમે સ્ટેશને પહોંચવા જાય છે, લગભગ અહીંયા બે મિનિટનો રસ્તો, અમે સ્ટેશન જાય અને લાલ દરવાજે પહોંચી ગયા.
લાલ દરવાજે પહોંચ્યા છો એવો નો કહેવાય
આમ અત્યારે લાલ દરવાજે પહોંચી ગયા, અત્યારે જવાનું થોડું આવી જાય સ્ટેશન, અને સ્ટેશન જાય ને આપણે ચા ક્યાં પીવાની?
આપણે ચાર દરવાજા,
સારા દરવાજે ચા પીવાની છે, સ્પેશિયલ ચા પીવાની છે.
સ્પેશિયલ ચા પીવામાં આવશે
અમે કેટલી આપણે જઈને પીએ ચા, બધા વિડીયો બતાવી ચા પીવાની આગળ છે ને.
એટલે તમને વિડીયો પાછો બતાવીશ.
દોસ્તો અત્યારે અમે પહોંચી ગયા સ્ટેશન. હજી લગભગ ત્રણ ત્રણથી ચાર કિલોમીટર ચાલે છે. અત્યારે પહોંચી ગયા સ્ટેશન, અડધા આગળ ચાલે છે ને અમે અત્યારે અહીંયા આગળ બે ચાર જણા અહીંયા છે ને, બે ત્રણ જણા આગળ ચાલી રહ્યા છે.
હા, અને અમારે અલગ અલગ કે એ બી બી અલગ છે ને અમે બી અલગ બધા ચાલી રહ્યા છે. ત્યાં જઈને મળીએ. આપણે અમે ચા પીવી છે, જઈ રહ્યા છીએ અમે ચા પીવી છે. કેમ આપણે અત્યારે ઊંઘ આવે એવું થઈ ગયું છે. આપણે એમ તો ઊંઘ પણ બીજાને ઊંઘ આવે, આપણે ઊંઘ નહીં આવે. આપણે હું છે કાલની નાઇટ કરીને આવેલા છે, આખો દિવસ ઉતારે એટલે ઊંઘ નહીં આવે, પણ બીજા લોકોને ઊંઘ આવે એટલા માટે અમે બધા કઈ ચા પીવી છે. આગળ જઈને ચા પીએ. હાલો મળીએ ચા પીવા.
બાપ
દોસ્તો, જોઈ શકો છો, આપણે ચા પીવાની છે ચાલુ છે. ચા પીને આપણે આગળ વધીએ. અત્યારે ચા પીવાનું ચાલુ છે, બધા ચા પી રહ્યા, જોઈ શકો છો.
અત્યારે દોસ્તો અમે ચા પી રહ્યા છે. તો અત્યારે આપણે ચા પીને રવાના થઈ ગયા. ચા પી લીધી, અત્યારે બધા રવાના થઈ ગયા ને અડધા આગળ આગળ બહુ આગળ અડધા આગળ બહુ હાલ્યા જાય છે. અને ચા પી લીધી છે. દેવા ચા પી લીધી, મજા આવી ગઈ ને?
મજા આવી યાર શામાં, મજા આવી ગઈ છે. બહુ બહુ ભીડ ટ્રાફિક, બહુ ગરદી,
ચા બહુ ભીડ હતી ઓલા બહુ, એટલે અહીંયા આવો ધંધો તમારે કરવાની જરૂર છે. તમે કહો છો અહીંયા આવો ધંધો કરાય એટલે ચાની બહુ ભીડ હતી.
બહુ ગરદી. સાફ ચા પીવા મજા આવી ગઈ.
હા હા, રાતના વાગી ગયા લગભગ એક વાગ્યો છે ને તો બી એટલી ભીડ છે ને તમે જોજો કે દિવસ વાગે એટલી ભીડ છે.
પાછી પાછી રાજસ્થાની રજવાડી ચા.
એટલે અહીંયા ચાનો ધંધો સુરતમાં એવો ચાલે છે ને લગભગ જોરદાર. રાતે બી એવો તો દિવસે બી કેવો ચાલતો છે.
પૈસા છે ને, પૈસાની નોટ છાપ્યા છે બધે, ગાડીયા ભરી ભરી લઈ ગયા છે,
હા, નોટ છાપી શકો છો. અને
અરે કટ્ટા ભરેલા બધા પડ્યા છે હવે.
ખટાલા ભરી ભરી પૈસા લઈ ગયા,
હા, આટલા બહુ વધારે નહીં ફેંકો, નકર આમ આ બધા વધારે ફેંકવા માંડે કે કટ્ટા પર લેવું હું નથી કહેતો.
ખટાલા ખટાલા ભરી પૈસા લઈ ગયા છે.
આ બધા
સુરતના જે સુરતમાં છોકરા રહે છે ને એ બધા સિગરેટના શોખીન હોય.
અરે ભીડ બહુ વધારે છે ભાઈ, હારો હાલે છે.
પણ
હા, તમે બી સિગરેટ પીવો એટલે કહો છો ને, સિગરેટ ન પીવાય, આ બધું પીવાય એવી વસ્તુ
હા,
સુરતમાં છે,
નથી.
સિગરેટ ના પીવા ભાઈ,
હા,
સુરતમાં છે સિગરેટ સૌથી વધારે શોખીન.
સિગરેટ એ ના પીવા.
અત્યારે
સિગરેટ
એ
હમણાં છોકરા છે ને બધા સિગરેટ પીએ છે.
જોઈ શકો છો દોસ્તો, રાતના વાગી ગયા છે ને અમારા આગળ બિલાડી જઈ રહી છે. જો બિલાડી રાતના વાગ્યા એ બહુ બહુ બિલાડી મળે આવી એટલે સારું કહેવાય એમ.
બહુ બઢિયા, બહુ સારો કહેવાય.
અને મારા માતાજીના મંદિરે ઘણા માણસો એમ કે બિલાડી સામે મળે કે આગળ મળે તો કે
રાત્રિ બહુ વધારે હારી છે.
બહુ રાત્રા બહુ સારી છે.
અડધા નહીં. અમારી બાજુ કેવું ખબર છે કે બિલાડી તમને મળે ને તો એમ લાગે કે ન જવાય આગળ, પણ આપણે એવું કાંઈ માનતા જ નથી.
ના ના, રાત્રિ રાત્રિ હારી છે, ચંદ્રી હારી
કોઈ માનતો રાત્રા બહુ સારો
રાતની હારી એવું છે.
નહીં હોતી, ચંદ્રી વધારે હારી નહીં હોય, રાત્રિ બહુ હારી હોય.
હા,
એ તમને રિક્ષો દેખાય, ટેમ્પો જાય છે, એમાં પાછળ બરફ ભર્યો છે.
એવું એ તો તમને ગામને દેખાય છે બરફ ભરેલો છે એ તો.
હું નથી પીતો સિગરેટ, પીતો નથી,
જો ભાઈ આ ભાઈ એમ કે સિગરેટ પીન કે સિગરેટ નહીં પીતા, આવા ગાંડા માણસો છે, જોઈ શકો છો આ દોસ્તો.
કોઈ પીતા. એ સુરતમાં અડધા ગાંડા રહે છે, પચાસ ટકા.
એ તો હું બી ગાંડો થોડો છું.
એટલે તને
પચાસ ટકા કીધું તમે, પચાસ ટકામાં નહીં આવો?
એટલે ભાઈ મને પચાસ ટકા ગાંડો કે છે,
ના ના, પચાસ ટકા ગાંડા છે, પચાસ ટકા હારા છે.
એવું છે તો તમને સારું લાગે એ કોઈ વાંધો નહીં. આપણે કોઈ માણા બોલે આપણે મન ઉપર લેતા ને, ગમે તે કોઈ માણા બોલે ને તો મન સારું લાગે એ બોલ્યા રાખે, ભલે ને બોલ.
એ દિલ ઉપર નહીં લેવાનો.
દોસ્તો અત્યારે આજે પાંચથી છ કિલોમીટર ચાલે, રાતના વાગી ગયા એક. અને અત્યારે આપણે કઈ એમ ચાલતા ચાલતા બધા જઈ રહ્યા છે, અડધા આગળ ચાલી રહ્યા છે. અને હજી તો કેટલા કિલોમીટર છે, લગભગ વીસ કિલોમીટર, વીસ ત્રીસ કિલોમીટર હજી બાકી છે. અને અત્યારે દોસ્તો ચાલી રહ્યા છે ને આપણે અત્યારે વરસાદ તો બંધ થઈ ગયો છે, થોડો થોડો છાંટા થોડો થોડો આવે છે. અને આપણે કંઈ પગ બીજા કંઈ દુખતા નથી, પણ કેવું છે કે વરસાદ વરી રહ્યો છે એટલે હું ચીકળ બહુ થયું એટલા માટે આમ ચાલવામાં થોડી તકલીફ પડે, બીજું કાંઈ થતું નથી. અને આપણે બધા દોસ્તાર જે જઈ રહ્યા છે, લાઈક ને સબસ્ક્રાઈબ થોડા કરતા રહે.
મારે ભાઈ બને
આપણે ચાર હજાર વોચ ટાઈમ પૂરો કરવાનો છે, એટલે દોસ્તો વધુથી વધુ શેર કરજો વિડીયો.
ઠીક હે, તીન સાલ.
જોઈ શકો છો દોસ્તો, અત્યારે આ રાતના વાગી ગયા છે. અત્યારે રોડ હાવ ખાલી છે, કોઈ રોડ ઉપર છે નહીં. હાવ એટલે હાવ રોડ ખાલી છે, કોઈ રોડ ઉપર છે જ નહીં. અને અહીંયા આપણે એમ અહીંયા તો ઘણી વાર આમ દિવસે તો બહુ ચાલે છે. આપણે રોજ ઘણી વાર ચાલતા હોય, મંદિરે ગયા હોય, બીજે દર્શન કરવા વિહતમાના મંદિરે જતા હોય, પણ આપણે પેદલ સુરતમાં પહેલી વાર આમ બે હજાર ચૌદમાં આપણે સિદ્ધનાથ જઈ રહ્યા ત્યારે બી આટલું ચાલેલા. આપણે પહેલી વાર સુરતમાં એટલું ચાલી રહ્યા છે. અને આપણે ગામડે બે ત્રણ વખત એટલું ચાલેલા. એકવાર આપણે સુરત નહીં, સુરતને આપણે હાલો આગળ જઈને મળીએ ને વાત કરીએ. ખબર નહીં ફોન આવે, પણ આપણે અહીંયા પાણી પીવા ઊભા રહી ગયા છે. અને અત્યારે પાણી પીવું છે ને તો બહુ લાગી તરસ, એટલે બધા પાણી પીવા માટે ઊભા રહી ગયા છે. અને અડધા માણસ આગળ ચાલે, અમે આ પાણી પીવા માટે, આપણે કોનું છે ખબર નહીં, રોડ ઉપર જ પાણી પીવાનું, આપણે પીવાનું ચાલુ કરી નાખ્યું.
એ રીતે સારો સારો બનાવ્યો છે પાણી પીવા માટે.
અને બહુ સારું છે એમ. એટલે ભાઈ ખોટા કામના પગ નહીં ધોવા, આ બધા પગ ધોવા માટે છે, અહીંયા પાણી પીવા માટે છે. પણ ભાઈ તમે મને પાણી આપો તો અહીંયા પાણી પીવું સારું કામ, સારું કોઈ પુણ્યનું કામ છે, બધા અહીંયા પાણી પી શકે છે.
પાણી પીવું દે તો આપી પણ મારી કરી શીખે બાપા. બાકી થોડો પગડી હું પૈસા
સારો વરસાદ તો ચાલુ થાય આખો દી વરસ કરે. અમે રાતના લગભગ અગિયાર બાર વાગ્યાના ચાલ્યા છે, વરસાદ હજી જરા અઢી દોઢ વાગી ગયો, અત્યારે વરસાદ ચાલુ જ છે. દોસ્તો આપણે ચાલતા ચાલતા જોઈ શકો છો ગોગા મહારાજનું મંદિર આવી ગયું છે. આ રોડ ઉપર ગોગા મહારાજ મંદિર છે અને આ ગોગા મહારાજનું મંદિર છે મેન રોડ ઉપર જ છે. અમે ચાલતા ચાલતા વચમાં આવી ગયો છે. જય ગોગા મહારાજ. દોસ્તો અત્યારે અમે ચા પીવા માટે બે ગયા બધા. અત્યારે ચા પીવાની છે, ચા મંગાવો, ચા મંગાવો. દોસ્તો અત્યારે બધા ચા પીવા માટે જોઈ શકો છો બધા બેઠા છે. તેજે આ બાજુ જો, એ તેજે
નહીં ફોન કયો મેં
કેમ આગળ આગળ હાલતા રહો છો? કેમ છે? આ જોજો દોસ્તો તેજ જ છે ને, અમે બધા ચા પીવા માટે ઊભા રહી ગયા છે ને ચા પી અને રવાના થઈ ગયા. જોઈ શકો છો આ બધા બેઠા છે અમારા હારે આવે બધા
નહીં પડે હવે નહીં ગયા.
બધા.
નહીં પડે આમ.
આપણે ચા પી અને આગળ જઈએ. દોસ્તો અત્યારે ચા પી અને આપણે રવાના થઈ ગયા છે. અત્યારે જઈ રહ્યા છીએ બધા, ચા બીજી પી લીધી છે ને અત્યારે બધા જઈ જાય બધા. અત્યારે જોઈ શકો છો બધા. કેમ છે મજામાં? શાંતિ છે ને? તો બસ શાંતિ હોય તો બસ. અત્યારે બધા ચાલતા ચાલતા જઈ રહ્યા છે. આપણે પગ દુખવા આવી ગયા થોડાક થોડાક આવ્યા, વધારે કઈ આવ્યા નથી. આપણે ચાલ્યા ઓછા જઈએ એટલે કઈ વધારે નથી. અત્યારે દસ પંદર કિલોમીટર ચાલ્યા છે અને અત્યારે વાગી ગયા છે બે કે બે, લગભગ બે વાગ્યા, બે વાગ્યા ને કેટલા વાગ્યા? અઢી વાગ્યા છે અત્યારે. હજી અમે કહે છે બધા કે ચાર પાંચ વાગે પોકી ગયા.
જય બધા રાણી પટેની માત કી.
જય હો! ક્યાં ચાલુ કરવાનું? જોધપુર.
અહીંયાથી સુરત થી આપણે જોધપુર ખાલી ઓનલી ફોર પચીસ મિનિટનો રસ્તો છે.
હા
સુરત થી ખાલી જોધપુર પચીસ મિનિટ પિસ્તાલીસ રૂપિયા કિરાયો છે.
હા હા
આજે હમણાં જે જે હમણાં ઓલી પડી છે મશીન દેખાય છે, પિસ્તાલીસ કરોડની કામ ખાલી
આ મોદી પ્રાઇવેટ લિમિટેડ, આ મોદી મોદીજીની છે પ્રાઇવેટ લિમિટેડ.
હા, એટલે આમ તમારું બધું તમારે.
ચાલુ છે કામ હોટલ.
લેવા હા, મેં પેલા
એ આપણે કોન્ટેક્ટમાં છે બધું.
હા
મોદી પ્રાઇવેટ લિમિટેડ
એ Modi private limited only limited company સુરતમાં ફેમસ.
હા હા હા,
હા, સામે કેમેરો કરીને બતાવી શકો છો તમે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની.
જોઈ શકો છો આ ભાઈ સામે જોઈ શકો.
જો તમે
અંધારું છે એટલે કઈ દેખાતું નથી, પણ આમ અંધારું વધારે છે એમ.
જે તમે રાજસ્થાનમાં જોવો છો ને, એકવાર સુરત આવો ખાલી અમને મળવા.
તો તમે તમે એવી મોટી મેટ્રો ચાલુ કરો તો અમને કામે રાખશો ને?
એટલે તમે યાર લેબરની હમણાં જરૂર છે ફૂલ. તમારે આવો તો સાઠ રૂપિયા હાજરી છે આખા દિવસની, સાઠ રૂપિયા ખાવા પીવાનો.
સાઠ રૂપિયા હાજરી તો ન હોય. નહીં, સાઠ રૂપિયા હાજરીમાં તો ન મજા આવે, વધારે રાખવા પડે.
જો ભાઈ હમણાં હમણાં સાઠ રૂપિયાનું વ્યાજ છે.
તમે જો ભાઈ દોસ્તો, અત્યારે પચાસ સાઠ રૂપિયા તો જમવાના એક ટાઈમ ને આ ભાઈ સાઠ રૂપિયા આખા દિવસના આપે છે, એટલે આમાં કાંઈ શું કાઢી લેવાના આપણે બી?
એટલે આમાં એટલે એટલે સાઠ રૂપિયા
કે સાઠ
સાઠ રૂપિયા ડોલર છે, સાઠ સાઠ ડોલર આપો છો એક.
સાઠ ડોલર. હા ભાઈ, ડોલરની વાત કરો ભાઈ, અમે તો પેલા ચોખવટ કરો, તમે ડોલરની વાત કરી રહ્યા છો.
હા, ડોલરના કેટલા થાય? ઈ ઈ જે તમને હમણાં મશીન દેખાય છે એ આપણે પિસ્તાળીસ કરોડની છે.
હા લે, હવે જો બહુ મોટું કામ કર્યું, પિસ્તાલીસ કરોડની મશીન લઈ આવે.
એ પિસ્તાળીસ કરોડની ખાલી મશીન છે જો ઇન્ડિયામાં આપણે એવડી ખાલી મેટ્રો ટ્રેનમાં પુલ બનાવવા માટે ખાલી ઓનલી ફોર.
તો એવું તો નહીં નહીં, આ એટલે પિસ્તાલીસ કરોડની તો આમાં લાવી કેમ આ એટલી મોટી મશીન?
એ જે આપણે છે ને ખટારાથી ઉપર સારી છે, એના ઉપર માણસો કામ કરે છે બધાય.
હલો, આવડી મોટી ખટારામ થોડી આવે. જોઈ ભાઈ, સામે જોઈજો, આ મશીન તમે અત્યારે નહીં દેખાય કે આ બી ખટારામ થોડી મશીન આવે કે આવડી મોટી.
એટલે ખાલી એ ખાલી ફોલ્ડિંગ મશીન છે, એક એક ટુકડો થાય છે એનો
હા, આ ભાઈ
દેવા
ફોલ્ડિંગ
ફોલ્ડિંગ મશીન એમ.
ઈયો કે સાઠ ડોલર ના પાંચ હજાર રૂપિયા આવે છે ને.
મશીન છે. સાઠ ડોલરના મહિને દિવસના પાંચ હજાર રૂપિયા થાય છે, દિવસના પાંચ હજાર આપે છે. ઓકે, સાઠ
હા, એટલે પાંચ હજાર ડોલર કે?
હા હા સાઠ ડોલર પાંચ હજાર રૂપિયા થાય છે
ડોલર પૈસા ઇન્ડિયાના પાંચ હજાર રૂપિયા થાય છે, ઇન્ડિયાના પાંચ હજાર.
હા ભાઈ, હલો,
નહીં.
જોઈ શકો છો અત્યારે આ ભાઈ એક્સપ્રેસ હાઈવે ઉપર અમે અત્યારે કડોદરા પહોંચી ગયા છીએ. અને આ જોઈ શકો અત્યારે રોડ બની રહ્યો છે. કેવું કેમ લા મજા આવે ને?
ભાઈ બહુ ભાઈ બહુ કંટાળી ગયા, ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર હાલ્યા છે ને.
હવે આટલો આ ભાઈ ફેંકે એટલું નથી હાલ્યા આપણે.
હા,
આપણે હાલ્યા છે લગભગ વીસ પચીસ કિલોમીટર હાલ્યા છે અને અમે લગભગ દસ કિલોમીટર જેવું બાકી છે.
પણ
એ
પણ પગ બહુ
અને
રાત્રિ લેબર એ તમે જોઈ શકો છો, રાત્રા લેબર ઓનલી
દુખાય છે મારા ભાઈ.
રાતના બી કામ ચાલુ છે. જો મેં કામ મેટ્રોનો જો જોઈ શકો છો, અંધારું છે એટલે કાંઈ નહીં દેખાય, એટલે બહુ કામ ચાલુ છે.
આવી ગયું મેટ્રોનું કામ ચાલુ છે, લેબર ચોવીસ કલાક કામ ચાલુ કરે છે લેબર.
અને આમ વાત છોડજો.
આ જો તેજાભાઈ આપણે હાલે છે આગળ, જો જો વરસાદ એવડી પડે, જો તેજાભાઈ ને બતાવો એક વખત બતાવો તેજાભાઈ ને, આમે કેમેરો કરો.
હા, હાલે જ રહ્યા ને તેજાભાઈ. હા હા હા, જો આ જોઈ શકો છો, અંધારું છે એટલે કઈ દેખાય નહીં રાતે. જોઈ શકો છો.
આવા આવા મુકડા આવ્યા છે,
હા જો, હા હું મૂક્યા છે ભાઈ.
પણ હાલવામાં બહુ મજા આવે, કેમ કે વરસાદનો ટાઈમ છે ને, એટલે હાલવામાં મજા આવ્યા કરે.
હા હા, એ પણ આયા
આપણો રાત ક્યાં રસ્તો ગયો?
મજા આવે બહુ હાલવાની. તો દોસ્તો અત્યારે લગભગ પોકવા આવ્યા છે, બહુ હજી લગભગ પાંચ પાંચ કિલોમીટર જેવું બાકી છે, પાંચ છ કિલોમીટર જેવું. કડોદરા હાઈવે આવી ગયા છીએ. અને દોસ્તો આપણે થાકી ગયા છે બહુ ખતરનાક. તેજા બહુ થાક લાગી ગયો.
અરે બહુ થાક લાગી. અહીંયા કડોદરામાં તો કેટલા કીચડ કીચડ.
હલા એટલી ગંદકી છે ને એટલે તો બહુ એટલે બહુ બહુ ખતરનાક ગંદકી. અમે એમ જોઈએ, અમે ચાલતા મચ્છર તોડી નાખે એટલી ગંદકી છે.
સુરત સુરત में ફર્સ્ટ અહીંયા ગંદકી નંબર છે, વન નંબર.
હા, પણ હું કરે, આ પબ્લિક જ નહીં સમજતી, નાખવો ન જોઈએ ને કચરો. એટલો બધો કચરો નાખી દીધો છે ને, તમે જોઈ શકો એમ રોડ ઉપર એટલા ઢગલા કચરા છે, એમ લાગે ખરેખર
પણ સરકારને સરકારને કાનૂન બનાવવું જોઈએ કડક કાયદો.
એવો કડક કયો નાખે એને દસ હજાર રૂપિયા દેવાના, એવો કાયદો બનાવવો જોઈએ હું તો કહું. હા, તો જ પબ્લિક.
ન ન નાખે બાજુ કોઈ દુકાન એનો બી બનાવવાનો, ન કે એને નામ આપી દેવાનું.
હા, એવો જ બનાવે. એટલો કચરો તમે યાર, તમે વાત છોડજો, એટલો કચરો તમે એમ વિડીયો બનાવો ને તો બી જોઈ શકો છો. આ જો કેટલો કચરો જુઓ તો, આ તો હાવ નાનો, તમે મેં એવી જગ્યાએ વિડીયો નહીં બનાવ્યો, એટલો કચરો છે ને વાત છોડી દો એમ.
આ આ તો નાનો થઈ ગયો.
આ પબ્લિક જ નાખે છે, આમાં કોઈનો વાંક છે જ, પબ્લિકનો જ બહુ વાંક છે. એટલો કચરો થા, અમે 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 રોડ ઉપર ચાલતા અમને મચ્છર તોડે, એટલા મચ્છર છે.
નકરી હળી શાકભાજી.
શાકભાજી બધી શાકભાજી રોડ ઉપર નાખેલી છે.
દોસ્તો, જોઈ શકો છો અમે બધા અત્યારે ચા પાણી નાસ્તો કરવાનું ચાલુ છે. જોઈ શકો છો અત્યારે બધા ગાંઠિયા અને પાપડી અને ચા નાસ્તો બધા દોસ્તારો સાથે કરી રહ્યા છે. જોઈ શકો છો દોસ્તો.
તો આપણે અત્યારે વડોદરાથી બોમ્બે વાળા હાઈવે પકડી લીધો છે. લગભગ બે ત્રણ ત્રણ ચાર કિલોમીટર, ચાર પાંચ કિલોમીટર છે. લગભગ કલાક જેવો થાય. કલાક જેવો થઈ ભાઈ થાય, કલાક જેવો થાય.
આરામથી થાય છે.
આમ થોડા થોડા પગ દુખવા આપણે આવી ગયા છે, કેમ કોઈ દી આપણે ચાલેલા નથી એટલે પગ દુખે છે. ચા પાણી નાસ્તો કરીને અત્યારે નીકળી ગયા છીએ.
અને આ ઓલા રોટલી લેવા શું હતા એક મસાલાવાળા એ ખા હું એ પણ શું શું સૂકી પૂડી હતી તેલ વગરની, મજા આવી ગઈ ખાવાની પણ.
એ પૂડી કહેવાય, એ પૂડી ખાધીને આપણે ફફડી ખાધીને ચા, સૂકી પૂડી અને પાપડીની ચા,
અને પેડા હતા
હા પેંડા બી ખાધા અને મજા આવી ગયો ને. આમ નાસ્તો કરવાની બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી નાસ્તો કરવાનો.
બહુ
અને આપણે અત્યારે જે મૂંગા એટલે સો ગ્રામના ચાલીસ રૂપિયા, પાપડીના ને ચાના એક કપના વીસ રૂપિયા.
બહુ મોંઘાઈ બહુ હતા ભાઈ.
ચા બી બહુ મોંઘી હતી. આપણે જઈ રહ્યા છે, લો મળીએ આગળ વ્લોગમાં. તો બધા આરામ કરીને સવારમાં વાગી ગયા છે છ અને બધા આરામ. તેજાભાઈ કસરત કરી રહ્યા છે. કેમ તેજાભાઈ શરીર દુખે, કસરત કરી રહ્યા છો? હે તેજાભાઈ કસરત કરી રહ્યા છે અને બધા બેઠા છે. અને અત્યારે સવારમાં વાગી ગયા છ અને અમે લગભગ એક કિલોમીટર જેવું બાકી છે, લગભગ એક કિલોમીટર જેવું છે, એક કિલોમીટર જેવું બાકી છે. આમ આપણે પગ તો દુખવા આવી ગયા ને અમે ચા પીવા જેવો ચા પીધો છે, પણ તો અમે ફરીથી ચા પીવો, માથું દુખવા આવી ગયું છે. હા હા, આ બધા જો અત્યારે ચાલવા માંડે છે. આશિયાભાઈ ને બધા જઈ રહ્યા છે. હલો મળીએ આગળ જઈને. તેજાભાઈ તમે હું છત્રી જ બધા રાખવાના છે બધાની ભેગી?
પાછળ મળીએ. વેચવાની છે,
તેજાભાઈ છત્રી બધા આખો નાખી નાઈ, તેજાભાઈ છત્રી રાખી છે, છ સાત છત્રી તેજાભાઈ રાખી રહ્યા છે.
વેચવાના તો છેલ્લા ભાવ સેલ લગાવો, હોલસેલ હોલસેલ સાઠ રૂપિયા ખાલી કરો ભાવ, ખાલી કરો ભાવ સાઠ રૂપિયા, ખાલી કરો ભાવ સાઠ રૂપિયા, છત્રીના સાઠ રૂપિયા ખાલી કરો ભાવ.
હા હા
ચાલે સાઠ રૂપિયા, સાઠ રૂપિયા.
દેવાભાઈ તમારે શું કેવું હોય? તમારે શું કેવું હોય?
બહુ મજા આવે આજે. હા ભાઈ, હાલવામાં
અમે રાતે છે ને લગભગ બાર વાગે ચાલ્યા હતા કતાર ગામથી. અત્યારે લગભગ છ વાગ્યા છે, લગભગ સાડા છ પહોંચી જાય, અડધો કલાક લાગશે. આમ કેમ આરામથી ચાલીએ છીએ એટલે અડધો કલાક લાગશે.
ઓનલી ફોર સાઠ રૂપિયા, ઓનલી ફોર સાઠ રૂપિયા,
અને મજા આવી ગઈ એમ થોડોક આમ કેમ આખી રેટ વરસાદ વર્યો એટલે બહુ મજા આવી.
ઓનલી ફોર સાઠ રૂપિયા.
હવે હા ભાઈ છત્રી વેચવા વાળા છે, હું છત્રી વેચવા વાળા તમે જો.
છત્રીના ખાલી કરવાનો ભાવ ઓનલી રેડી સાઠ રૂપિયા, ઓનલી ફોર હોલસેલ ભાવ, રિટેલ ભાવ બાર કરતા બાવીસ રૂપિયા.
એ ભાઈ મારી છત્રી તોડી નાખી. આ ભાઈ છત્રી તોડી નાખશે મને લાગે એવું છે. આ ભાઈને અડધું પચાસ ટકા મગજ છે હો. આ ભાઈને જો આ છટકેલો છે, છટકેલો છે ને.
રખેલો જ છે. અરે આ નહેર બતાવ, નહેર હોય નહેર બતાવ.
હા હા, આ જો નહેર છે, જોઈ શકો છો અત્યારે નહેર છે. આ જોઈ શકો નહેર છે. તેજાભાઈ તમારી નહેર નથી ના?
આ સાચું નહેર આવી આપણે.
આ ભાઈ તેજાભાઈ કે સાચોરની નહેર આવી ગઈ. જો નહેરમાં પાણી તો વધારે છે, ઓછું જ છે, આ વધારે નથી, ઓછું છે. વરસાદ પ્રમાણે પાણી બહુ ઓછું છે.
બહુ વરસાદ હતી ભાઈ સુરતમાં.
હા આ તમે મોટા મચ્છર છો.
<laughs>
હું કેવું તમારે દેવાભાઈ? દેવાભાઈ તમારે શું કેવું? હે, શું કેવું છે?
આ જો આંકડો આટલો મોટો
પર તું
જો કેવડો મોટો ઓકડો જો
આંકડો બતા.
એ એ હું ઇન્સ્ટાગ્રામ ફોટો આવી બીજું
તો. હે, એ તમારે શું કેવું? તમારે શું કેવું છે?
મજા આવી ગયા સુરતમાં. અમે માઈચાન ધામ જા કડોદરા ત્યાં આગળ બહુ મજા આવી ગઈ.
એ બહુ મજા આવી ગઈ ને?
સારો બહુ મોસમ બી બહુ સારો છે, મજા આવી ગઈ છે.
હા,
એ છત્રી હવે વેચવાની વાત કરવાનો છે આપણે છેલ્લે બધા વેચવી છે.
છત્રી વેચવી તમે?
હવે હવે સર આપણે ખાલી કરવાનો ભાવ ઓનલી ફોર સાઠ રૂપિયા.
હા, કેટલામાં વેચવાની છે? હવે આ ભાઈ સાઠ રૂપિયામાં છત્રી વેચવા નીકળી જાય. સાઠ રૂપિયા થોડી વેચવાની, સો
હાલો સાઈડમાં બે મને આપી દો.
એટલે હવે એટલે હવે માણસોની છે ને આપણે સેવા માટે ખાલી સાઠ રૂપિયા, નકર સો રૂપિયાની છે.
રૂપિયામાં વેચવાની છત્રી. હા હાલો,
હાલો ભાઈ, આ બાજુ હાલો.
ખાલી આપણે સેવા કરવા માટે સાઠ
એ ભાઈ
અહીંયાથી અમે નીકળે મજા આવી.
રૂપિયા. હવે છેલ્લા
એવું નહીં, આપણે એમ બહુ ચાલીસ કિલોમીટર જેવું હતું, પણ આમ મજા આવી ગઈ.
મજા આવી ગઈ. હવે અહીંયા જો
કેમ ખબર છે કે બધા એક હરખા માણસો હતા.
મજા આવી ગઈ. આ ગાડીના ચકેડા પણ ઘૂમે છે, હાલતી ગાડીના ચકેડા પણ અહીંયા ઘૂમે છે.
હે, જો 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 ગાડીઓ કેટલી બહુ ગાડીઓ ચાલી જાય છે. બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. અને એક એવું છે કે આપણે અત્યારે એવો વિડીયો તમે જુઓ છો ને, થોડો મજા આવે એવો લાઈક કરી નાખજો. આ જોઈ શકો છો, જો ઓ કેવડા મોટા જો.
એ આપણે ઢાળીઓ કરવાનો છે, એ આપણે ઢાળીઓ કરવા માટે બોલાવેલા છે.
હા, આ તેજાભાઈ ઢાળીઓ બનાવવા માટે તે ભાઈ તમારે ઘરે લઈ જવાના છે ને?
હા,
હા, તેજાભાઈ ઘરે લઈ જવાના છે.
એ મજા આવે છે. આપણે ઢાળીઓ મોટું કરવાનું છે ને,
હા, તેજાભાઈ ઢાળીઓ ઘરે લઈ, આ તેજાભાઈને ઘરે લઈ જવાનું છે.
એ ત્રણ આવી જાય બસ.
ત્રણ આવી જાય, તેજાભાઈ ઢાળીઓ બની જાય.
હા, સરસ મજાનું બની જાય. બે ત્રણ હજાર માણસો બે એટલું બની જાય બસ.
કેટલા?
બે ત્રણ હજાર માણસો, વધારે નહીં.
બે ત્રણ હજાર માણસો, બે બે એટલે બની જાય. એટલે તેજાભાઈ બે ત્રણ હજાર માણસો ઓછા લાગે ભાઈ, આપણા માટે બહુ વધારે. બે ત્રણ હજાર માણસ એટલે તેજાભાઈ માટે બે ત્રણ હજાર માણસ એટલે
ચાર વીઘો બનાવવાનું કરે, ખાલી ઢાળીઓ છે, વધારે નહીં, ખાલી ચાર વીઘો ખાલી.
સારું. ચાર વીઘો માણસ બહુ યાર માથું દુખવા આવ્યું.
ઢાળીઓ ખાલી ચાર વીઘા બનાવવાનું છે.
કેમ કે આખી નાઈટ આપણે એમ કાલનો આખી નાઈટનો ઉજાગરો હતો ને, આ દિવસે ઉતાર્યા પણ તોય આ આ તો તેજાભાઈનો ફોન આવ્યો એટલે આપણે રવાના જવા માંડ્યા અને બહુ મજા આવી ગઈ.
ચાર વીઘામાં ઢાળીઓ
બહુ એટલે બહુ મજા આવી. ક્યાંથી તમે જોજો?
આ આપણે શેરડી છે,
જો આ ખેતરમાં શેલડીઓ જોઈ શકો છો, બધી શેલડીઓ છે.
સારો છે એનો બિયારણ સારો આવ્યો એટલે સારો.
બિયારણ સારું છે. તમારે શું કેવું છે આસિયાભાઈ? તમારે શું કેવું છે
હવે તો કઈ નહીં, મજા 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 જ છે ભાઈ.
તેજાભાઈ અને આસિયાભાઈ? તો મજા મજા છે, કાંઈ બોલવું નથી.
ટંગર બીજા કઈ વેચાય નહીં, વેચાય હમણાં કઈ.
જો પોતે છે ને આમ હળવું ને હાવ પગમાં કાંઈ નથી પહેર્યું, જોઈ શકો છો. ચાલે કિલોમીટર થી હાવ.
માતાજીના ભગત છે.
હા
આ પેક ગાડી છે એમ, પેક ગાડી, પેક ગાડી, પેક.
હા, હાલો મળીએ આગળ જઈને. આ ગામનું નામ સાંભળ્યું? સાકી ગામ. સાકી ગામ જોઈ શકો છો. સાકી ગામ અમે આવી ગયા છે. સાકી ગામ બોમ્બે હાઈવે સુરત ઉપર સાકી ગામ છે. જોઈ શકો છો દોસ્તો, સાકી ગામ. તો આ મંદિરે આવી ગયા, જોઈ શકો છો અત્યારે મંદિરે આવી ગયા છે.
દોસ્તો જોઈ શકો છો સામે મંદિર આવી ગયું છે. સામે જો બોર્ડ જોઈ શકો છો, એ બોર્ડ આવી ગયું છે, સામે મંદિર છે.
આ બધા હાથ પગ ધોઈ રહ્યા, જોઈ શકો અમે હાથ પગ ધોઈ રહ્યા છે.
અમે અત્યારે જઈએ, સામે ઓલા પગ ધોઈ રહ્યા છે.
અમે મંદિરે આવી ગયા છે
અમે જઈ રહ્યા છીએ મંદિરે અત્યારે દર્શન કરવા માટે.
અને અત્યારે સામે મંદિર બની રહ્યું છે.
જોઈ શકો છો સામે મંદિર આવી ગયું છે અને એને સામે મંદિર હજી બની રહ્યું છે.
ત્યાં પાછળના ભાગમાં મંદિર બની રહ્યું છે. જોઈ શકો છો આ મંદિર બની રહ્યું છે, મોટું મંદિર. તો તમને બતાવું, જોઈ લો ભાઈ. હા, આ સામે મંદિર જો બની રહ્યું છે, નવું મંદિર. અને આ આ બોર્ડ છે, જોઈ શકો માતાજીનું મંદિર એનો બોર્ડ બનાવેલો છે.
દોસ્તો, અત્યારે અમે મંદિરે આવી ગયા. જોઈ શકો છો આ મંદિર છે, એને પાછળના ભાગમાં મોટું મંદિર બની રહ્યું છે. આ તો નાનું જ મંદિર છે, એના પાછળના ભાગમાં મંદિર બની રહ્યું છે.
જોઈ શકો છો.
જોઈ શકો છો દોસ્તો, અત્યારે અમે આવી ગયા મંદિરે. સવારમાં વાગ્યા છે સાડા છ ને અમે આવી ગયા અત્યારે મંદિરે. બધા દર્શન કરી રહ્યા છીએ અને દર્શન કર્યા પછી જો આ જોઈ શકો છો આ મંદિર છે અને આ જે મંદિર મોટો એના ભાગમાં વાંય મંદિર બની રહ્યું છે. જોઈ શકો દોસ્તો, અત્યારે મંદિર હજી બહુ મોટું મંદિર વાંય તમને બતાવું.
દોસ્તો, જોઈ શકો છો આ મંદિર છે. જોઈ શકો દોસ્તો, આ મંદિર છે ભટીણીનું.
જો દોસ્તો, પાછળ મંદિર જો બની રહ્યું છે, જો મોટું મંદિર જો જોઈ શકો છો.
અને વાય જો મંદિર બની રહ્યું છે, બહુ મોટું મંદિર. જોઈ શકો છો મંદિર અત્યારે બની રહ્યું છે.
આ દોસ્તો, અત્યારે મંદિર નવું બની રહ્યું છે, દેખાય છે તમે જોઈ શકો છો આ મંદિર બની રહ્યું છે.
સામે મંદિર જોઈ શકો દોસ્તો, બની રહ્યું છે મંદિર. જોરદાર મંદિર બની રહ્યું છે અત્યારે આ મંદિર છે. આપણે પહેલી વાર આવ્યા છે, પહેલી વાર હું આવ્યો, પણ જોઈ શકો છો બહુ સુવિધા બી સારી છે. જોઈ શકો છો રહેવા માટે બહુ.
દોસ્તો, અત્યારે અમે મંદિરે દર્શન કરી અને અત્યારે અમે ઘરે જવા માટે રવાના થઈ ગયા છે. મંદિરે દર્શન કરી લીધા છે અને કેમ મજા આવી? હા, બહુ મજા આવી. એમાં અમે રાતે લગભગ બાર વાગે ચાલ્યા હતા, અહીંયા લગભગ સાડા છ વાગે પહોંચી ગયા. અત્યારે અમે ઘરે જઈ રહ્યા છે. રિક્ષા મળે તો અમારે ઘરે જવાનું છે. વ્લોગમાં સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ક્યાંથી વીડિયો, ગામનું નામ, શહેરનું નામ જરૂર લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સારો વીડિયો લાગ્યો, જય માતાજી લખી નાખજો. દોસ્તો, મંદિરે દર્શન કરે રવાના થયા, રિક્ષા થઈ ગયા છે. અમે જવા માટે બગોદરા બગોદરા જવા માટે રવાના થઈ ગયા. બધા રિક્ષા થઈ ગયા, જોઈ શકો છો બધા રિક્ષા થઈ ગયા છે.